નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દાહોદ જિલ્લાના દેવગઢ બારીના ત્યારે તાલુકામાં પાંચ વર્ષનું બાળક સિસોટી ગળી ગયું હોવાની ઘટના સામે આવી હતી, જેમાં ત્યારે સિસોટી બાળકની શ્વાસનળીમાં ફસાઈ જતા પરિવારજનો તાત્કાલિક હોસ્પિટલ પહોંચ્યા હતા. વડોદરાની સયાજી હોસ્પિટલમાં બાળકને દાખલ કરાયો હતો. જો કે ડોક્ટરે સફળ સર્જરી કરીને બાળકની શ્વાસનળીમાંથી સિસોટી કાઢી હતી. જો કે દાહોદ જિલ્લાના ત્યારે દેવગઢ બારિયાના તાલુકામાં પાંચ વર્ષનું બાળક સિસોટી ગળી જતા વડોદરાના એસએસજી હોસ્પિટલમાં દાખલ કરાયો હતો, જેમાં સિસોટી ત્યારે બાળકની શ્વાસનળીમાં ફસાઈ હોવાનું તબીબીએ જણાવ્યું હતું. પાંચ વર્ષનું બાળકને શ્વાસનળીમાં ફસાયેલી સિસોટી નીકળવા માટે એસએસજીના ત્યારે એનએટી વિભાગે સફળ સર્જરી કરી હતી અને બાળકને શ્વાસનળીમાંથી સફળતાપૂર્વક સિસોટી કાઢી હતી અને બાળકના ગળામાંથી સિસોટી કાઢતા પરિવારમાં હાહાકાર થયો હતો. ત્યારે મિત્રો, અત્યાર માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.